દર્શનભાઈ ની બોલિંગ બ્યુટીફુલ બરાબર દર્શનભાઈ બ્યુટીફુલ એવું બોલ છો તો ચાલશે બોલના હે લાલ ફૂલ લીલું ફૂલ હે બોલ છો લાલ ફૂલ લીલું ફૂલ ફરીથી લાલ ફૂલ લીલું ફૂલ દુકાન દુકાનમાં પાન તમારે બોલવાનું છે વિજયશંકર શંકર આપણો અભિમાન બરાબર છે દુકાન દુકાનમાં પાન અમે બોલશું ઓકે દુકાન દુકાનમાં પાન તમે પાન ખાઓ છો પાન ખાતે હો થોડા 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 તો આંધો નહીં ઓકે ચલો તો 3 2 1 દુકાન દુકાનમાં પાન તમારે બોલવાનું છે વિજય શંકર આપણો અભિમાન ઓકે 3 2 1 દુકાન દુકાનમાં પાન